નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગાઝાની સૌથી મોટી હોસ્પિટલ રાખમાં ફેરવાઈ ગઈ, સંખ્યાબંધ મૃતદેહ જોવા મળ્યા. વિશ્વ આરોગ્ય સંસ્થા વડે કર્યું ટ્વીટ. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એટલે કે ડબ્લ્યુએચઓએ શનિવારે કહ્યું કે ઇઝરાયલ હુમલા બાદ ગાઝાની સૌથી મોટી હોસ્પિટલ રાખમાં ફેરવાઈ ગઈ છે, જ્યાં અનેક મૃતદેહ પડ્યા છે. ઇઝરાયલના સુરક્ષા દળો અને બે અઠવાડિયા સૈનિક ઓપરેશન પછી ગાઝા શહેરની અલશિફા હોસ્પિટલમાંથી બહાર નીકળી ગયા હતા. ત્યારે મિત્રો, ડબ્લ્યુએચઓએ આ મિશન આખરે શુક્રવારે હોસ્પિટલમાં દાખલ થવા સમક્ષ બન્યું હતું, જે માર્ચથી દવા માંગતો હતો. વિશ્વ આરોગ્ય સંસ્થાના ચીફ ટ્વીટ કરીને આ હોસ્પિટલની સ્થિતિ વિશે જાણકારી આપી છે. ત્યારે મિત્રો, ટેડ્રોસ અડહોમ્સ બેગરે ટ્વીટ પર ટ્વીટ કર્યું કે WHO અને તેના ભાગીદારો અલશિફા હોસ્પિટલ સુધી પહોંચવામાં સફળ થયા, જે પછી સમય ગાઝાની આરોગ્ય પ્રણાલી કરોડરજ્જુ હતી. તાજેતરમાં ઘેરાબંધી પછી તેને માનવ કબર સાથે ખાલી સેલ છે. તે તેમણે કહ્યું કે તે તેમની ટીમ અને આ મિશન દરમિયાન ઓછામાં ઓછા પાંચ મૃતદેહ મળ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.